નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે નરેન્દ્ર મોદીની નવી જાહેરાત, તો કેન્દ્ર સરકારે શરૂ કરી નવી યોજના, તેમજ પશુપાલકોને હવે પશુઓની વધારે લેવી પડશે કાળજી, તો ડેરી ફાર્મ માટે મળશે લોન, તેમજ ઈસરો દ્વારા મહત્વની માહિતી. તો જો તમારો ફોન ચોરાઈ જાય છે તો તરત જ કરો આ 3 કામ, તેમજ ખાતર ઉપર મળશે સબસિડી, તો દરેક છોકરીઓને મળશે 40,000 રૂપિયા, તેમજ 45 દિવસની અંદર 10 લાખ સુધીની લોન. તો PM કિસાન યોજનાના હપ્તા નહીં આવે જો આ ભૂલ કરશો તો. તેમજ ખેડૂતો માટે મોટા રાહતના સમાચાર, તો આધાર કાર્ડથી માત્ર 5 જ મિનિટમાં 5 લાખ સુધીની લોન. તો જાણીશું આજના સૌથી મોટા khedut samachar આ વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ Youtube ચેનલમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્ત્વના સમાચાર છે એ આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો મિત્રો, નરેન્દ્ર મોદીની નવી જાહેરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે 18 ફેબ્રુઆરીએ દિલ્હીના ભારત મંડપ ખાતે બીજેપીના રાષ્ટ્રીય અધિવેશનના બીજા દિવસે સંબોધન કરી રહ્યા હતા. તેમાં મિત્રો તેણે તેના ભાષણમાં નવી જાહેરાત કરી હતી. તેમાં તેણે કહ્યું હતું કે કરોડો યુવાનો, બહેન દીકરીઓ તેમજ કરોડો ગરીબોનું સપનું એ જ મોદીનો સંકલ્પ છે. તેમજ રાષ્ટ્રીય સેવા માટે ભાજપને મહત્તમ બેઠકો મળશે તો દેશના સપના વિશાળ હશે અને તેમના સંકલ્પો પણ વિશાળ હશે. તેમજ અગાઉની સરકારોએ મહિલાઓ વિશે વિચાર્યું જ ન હતું. ત્યારબાદ તેમણે એમ પણ કહ્યું કે હું એવો પહેલો વડાપ્રધાન છું કે જેને શૌચાલય વિશે વિચાર્યું છે, તેમજ વર્ષોથી પેન્ડિંગ રહેલા કાર્યોને ઉકેલવાની હિંમત બતાવી છે. એટલે કે મિત્રો, મોદીએ તેના રવિવારના ભાષણમાં આટલી મહત્વની જાહેરાત કરી હતી કે જે બધા જ માટે ઉપયોગી નીવડી શકશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે શરૂ કરી નવી યોજના, એમાં માછીમારોને થશે હવે ફાયદો. આ યોજના હેઠળ શું શું કરવામાં આવ્યું છે એમાં જોઈએ તો લોનની સુવિધા 6.4 લાખ સૂક્ષ્મ અને 5500 મત્સ્ય ઉદ્યોગ સહકારી મંડળીઓને આપવામાં આવશે. તેમજ ગુણવત્તાયુક્ત માછલી ઉત્પાદન ઉપર ભાર મૂકવામાં આવશે. સ્થાનિક બજારોમાં માછલી અને માછલીના ઉત્પાદનોની ગુણવત્તામાં સુધારો કરવામાં આવશે તો સ્થાનિક બજારો પણ મજબૂત બની જશે. વ્યાપારી સ્થળોએ મહિલાઓને સુરક્ષા આપવામાં આવશે. તેમજ આ યોજનાના અમલીકરણ સાથે 1.7 લાખ નવી નોકરીની તકો ઊભી કરવામાં આવશે, જેમાંથી 75,000 મહિલાઓને તકો આપવા ઉપર વિશેષ ભાર મૂકવામાં આવશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકોને હવે પશુઓની વધારે લેવી પડશે કાળજી. પશુ ચિકિત્સકો એટલે કે પશુ ડૉક્ટરના જણાવ્યા અનુસાર ભેંસોને લેમિનાઇટિસ નામની બીમારી થઈ શકે છે કે જેને ટાંગફૂલી તરીકે પણ ઓળખવામાં આવે છે. જો ભેંસ આ રોગનો શિકાર બને છે તો દૂધ ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. તેથી ભેંસને લેમેટાઇસથી બચાવવા માટે ખેડૂતોએ ઘાસચારો ખવડાવતી વખતે ખૂબ જ કાળજી લેવી જોઈએ. એટલે કે મિત્રો, લેમેનાઇટિસ નામની બીમારી છે કે જેનો ભોગ આપણા પશુઓ થઈ શકે છે.
આવું થવાથી તે દૂધ પણ આપતી બંધ થઈ જાય છે. ખરેખર લેમેનાઇટિસ એ ખૂબ જ ગંભીર રોગ છે કે જ્યારે ભેંસ આ રોગથી પ્રભાવિત થાય છે ત્યારે તેના પગમાં સોજો આવે છે. આવા સંજોગોમાં ગાય અને ભેંસ બીમાર પડે છે. તેથી જ્યારે હવામાન બદલાય છે ત્યારે તમારે તમારી ગાય અને ભેંસના ચારા ઉપર વિશેષ ધ્યાન આપવું જોઈએ. એટલે કે આપણે તેને જે કંઈ નિરણ નાખીએ છીએ એમાં પણ વધારે ધ્યાન આપવું જોઈએ કે જેથી કરીને આપણી ગાય કે ભેંસ આ રોગનો શિકાર ના બની શકે અને દૂધ ઉત્પાદનમાં ઘટાડો પણ ન થાય અને દૂધ ઉત્પાદન સારું રહે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ડેરી ફાર્મ માટે લોન કેવી રીતે મેળવવી? મિત્રો, આજે આપણા દેશમાં ઘણા એવા પણ લોકો છે કે જેઓ આ વ્યવસાય સાથે સારી કમાણી કરી રહ્યા છે. હાલમાં ડેરી ફાર્મનો ધંધો લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે. જી હા મિત્રો, આ એક એવો વ્યવસાય છે કે જે ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં કરી શકાય છે. આ વ્યવસાયને વધારવા માટે સરકાર દ્વારા પણ યોજનાઓ દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પણ ડેરી ઉદ્યોગ સ્થાપવા માંગો છો પરંતુ તમારી પાસે પૂરતી મૂડી નથી, એટલે કે તમે પૈસે ટકે પાછા પડો છો, તો તમે આ માટે લોન પણ લઈ શકો છો. ડેરી ફાર્મ એટલે કે ડેરી ફાર્મિંગ લોન સ્કીમ માટે લોન કેવી રીતે મેળવવી? ડેરી ફાર્મ શરૂ કરવા માટે તમે નાબાર્ડ યોજના હેઠળ તમે લોન લઈ શકો છો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સ્કીમ હેઠળ ડેરી ફાર્મિંગ માટે ખૂબ જ ઓછા દરે લોન આપવામાં આવે છે, એટલે કે તમે ઓછા દરે લોન લઈ શકો છો. મિત્રો, નાબાર્ડ એટલે કે National Bank for Agriculture and Rural Development, NABARD દ્વારા એક યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજનાનું નામ છે ડેરી ઉદ્યોગ વિકાસ યોજના, ડેરી ઉદ્યોગ સાહસિકતા વિકાસ યોજના. આ યોજના હેઠળ ડેરી ઉદ્યોગ શરૂ કરતા અથવા પહેલેથી જ ડેરી ચલાવતા લોકોને 25% સબસિડી ઉપર લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ઈસરો દ્વારા મહત્વની માહિતી સામે આવી છે. ઈસરો દ્વારા વધુ એક સૌથી હાઈટેક સેટેલાઇટ ઇનસેટ 3DS launch કરાયું છે. આ સેટેલાઇટ ભારતને મહત્વની માહિતી પહોંચાડશે. ઈસરોના ચીફ એસ સોમનાથે કહ્યું છે કે ઇનસેટ 3DS મિશનનો ઉદ્દેશ હવામાન, આબોહવા અને ચક્રવાત ઉપર નજર રાખવાનો છે, જેથી કરીને હવામાન અને આફતની સચોટ માહિતી મેળવી શકાય છે. મિત્રો, ઈસરો દ્વારા શનિવારે 17 ફેબ્રુઆરી 2024ના રોજ સાંજે 5:30 વાગ્યે ઇનસેટ 3DS launch કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મિશનને 10 વર્ષ સુધી અવકાશમાં ચલાવવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ ભારતના પર્યાવરણીય દેખરેખ, સમુદ્ર અવલોકનો તેમજ હવામાનની આગાહી અને આપત્તિ રાહત કામગીરીને વેગ આપવાનો છે. એટલે કે મિત્રો, આ સેટેલાઇટ દ્વારા આપણને હવામાન વિશેની ઘણી બધી માહિતી મળશે કે જે ભવિષ્યમાં વરસાદ તેમજ વાવાઝોડા અંગેની માહિતી આપણને આપશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો જો મિત્રો તમારો ફોન ચોરાઈ જાય છે તો તરત જ કરો આ 3 કામ, નકર ખાલી થઈ જશે તમારું બેંકનું અકાઉન્ટ. મિત્રો, જો તમારો ફોન ચોરાઈ જાય છે તો તેની જાણ તમારી બેંકને કરી દેજો, તેમજ સોશિયલ મીડિયા અને ઓનલાઈન અકાઉન્ટના પાસવર્ડ પણ રીસેટ કરી નાખજો. અને એટલું ખાસ ધ્યાન રાખજો કે તમારો ફોન ચોરાઈ જવા ઉપર તમે જેટલી કાર્યવાહી જલ્દી કરશો એટલું જ વધુ સારું રહેશે. ત્યારબાદ આ 3 મહત્ત્વના કામ કરી નાખજો.
એમાં પહેલું કામ એ છે કે તમારું સિમ કાર્ડ બ્લોક કરાવો, ત્યારબાદ પોલીસમાં એફઆઈઆર નોંધાવો, તેમજ તમારો બધો ડેટા જે છે આ બધી વસ્તુને તરત જ કાઢી નાખજો. આ ત્રણ વસ્તુ કરવાથી મિત્રો તમારો ફોન પાછો આવી જશે અથવા તો તમારા ફોનનો દુરુપયોગ થતાં અટકી જશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખાતર ઉપર સબસિડી મળશે. સરકાર ખાતર માટે સમગ્ર દેશમાં કુલ 1 લાખ કરોડથી વધારે રકમની સબસિડી આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ખરીફ સિઝન 2023-24 દરમિયાન કુલ ખાતર સબસિડી નક્કી કરવામાં આવી છે. કેબિનેટે નિર્ણય લીધો હતો કે સરકાર ખરીફ સિઝન 2023 દરમિયાન ખેડૂતોને ગુણવત્તાયુક્ત અને સબસિડીવાળા ખાતરો આપવા માટે 38,000 કરોડ રૂપિયાની સબસિડી આપશે, જ્યારે યુરિયા માટે 70,000 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. રસાયણ અને ખાતર મંત્રી મનસુખ માંડવિયાના જણાવ્યા અનુસાર ખેડૂતોને સબસિડી, સસ્તા અને વ્યાજબી ભાવે ખાતરની ઉપલબ્ધતા નક્કી કરવા માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે ખાતરની કિંમત વધારવામાં આવશે નહીં, એટલે કે મિત્રો ભારતના તમામ ખેડૂતોને રાસાયણિક ખાતર ઉપર સબસિડી આપવામાં આવશે. મનસુખ માંડવિયા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે મિત્રો ખાતરોની કિંમત પણ વધારવામાં આવશે નહીં. આથી દરેક ખેડૂતો માટે આ રાહતના સમાચાર છે એ સામે આવ્યા છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો છોકરીઓને મળશે 40,000 રૂપિયાની સહાય. છોકરીઓને ખેતી શીખવવા માટે સરકાર આપશે હવે 40,000 રૂપિયા. જી હા મિત્રો, રાજસ્થાન સરકાર કૃષિ ક્ષેત્રના અભ્યાસ માટે છોકરીઓને દર વર્ષે 40,000 રૂપિયાની ગ્રાન્ટ આપે છે. આ માટે સરકાર વિદ્યાર્થી પ્રોત્સાહક યોજના ચલાવી રહી છે. ખેડૂતોની સુવિધા માટે રાજસ્થાન સરકાર દ્વારા ઘણી લોનની યોજનાઓ, સબસિડી, વીમાની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ખેડૂત પરિવારોની સમૃદ્ધિ અને આવક વધારવા માટે નવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હવે રાજ્ય સરકાર યુવાનોને આ ક્ષેત્ર તરફ આગળ વધારવા માટે પ્રોત્સાહિત કરી રહી છે, ખાસ કરીને તે ખેડૂત પરિવારના બાળકો કે જેઓ કૃષિ ક્ષેત્રમાં રસ ધરાવે છે. આ માટે રાજસ્થાન સરકારે છાત્ર પ્રોત્સાહન યોજના શરૂ કરી છે કે જે અંતર્ગત કન્યાઓને કૃષિ અભ્યાસ માટે 40,000 રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. મિત્રો, આવી યોજના આપણા ગુજરાતમાં પણ શરૂ થાય તો ઘણી બધી દીકરીઓ છે કે જે આધુનિક પદ્ધતિથી ખેતી કરીને ઇતિહાસ રચી શકે છે. મિત્રો, જો આ બાબત સાચી હોય તો તમે આ બાબતે શું કહેવા માંગો છો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો 45 દિવસની અંદર મેળવો 10 લાખ સુધીની લોન. આ યોજનામાં રજીસ્ટ્રેશન કરાવશો તો 45 દિવસની અંદર જ 10 લાખ રૂપિયા સુધીની લોન મળી શકશે. નાણાપ્રધાને પોતાના બજેટ ભાષણ દરમિયાન જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની ખેડૂતલક્ષી યોજનાઓના લાભ કરોડો ખેડૂતોને મળ્યો છે. કૃષિ ક્ષેત્રને વેગ આપવા માટે ફક્ત 1.27 લાખ કરોડ રૂપિયાની ફાળવણી નાણાપ્રધાન દ્વારા કરવામાં આવી છે. આ યોજનાની માહિતી તમને નાબાર્ડની ઓફિશિયલ વેબસાઇટ જે છે એના ઉપરથી તમને મળી શકશે. આ યોજનામાં અરજી કર્યા પછી 45 દિવસની તાલીમ હોય છે, ત્યાર પછી તમને 10 લાખ રૂપિયા સુધીની લોન મળશે, જેથી તમે એગ્રી ક્લિનિક અથવા એગ્રી બિઝનેસ ખોલી શકો છો. તેના માટે તમારે સ્નાતક હોવું ખૂબ જ જરૂરી છે. એટલે કે મિત્રો, તમે કોલેજ પૂરી કરેલી હોવી જોઈએ, એટલે કે તમારી પાસે માન્ય યુનિવર્સિટીની ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી ખૂબ જ જરૂરી છે, તો તમને આ લોન મળવા પાત્ર છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, પીએમ કિસાન યોજનાના હપ્તા નહીં આવે જો તમે આ ભૂલ કરશો તો. જો તમે પીએમ કિસાનના આગામી હપ્તા મેળવવા માંગતા હોવ તો ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવી લેજો. જો તમે હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યો નથી તો જલ્દી કરાવી લેજો. આ સિવાય બીજી ઘણી શરતો છે કે જેને પૂરી કર્યા પછી જ તમારા ખાતામાં પીએમ કિસાન યોજનાની રકમ જમા થશે. પણ મિત્રો, જો તમે તેમાં આટલી ભૂલ કરશો તો તમારો 16મો હપ્તો સાવ અટકી જશે. સૌપ્રથમ તો મિત્રો, ઈ કેવાયસી કરાવવું ખૂબ જ ફરજિયાત છે. પણ મહત્ત્વની વસ્તુ એ છે કે જો તમારા દ્વારા ભરવામાં આવેલા અરજી ફોર્મમાં જો કોઈ ભૂલ હોય, દાખલા તરીકે જો જાતિમાં ભૂલ હોય, નામ લખવામાં ભૂલ હોય કે ખોટો આધાર કાર્ડ નંબર અથવા તો ખોટું સરનામું લખાયું હોય કે વગેરે જેવી ભૂલ હોય તો તમે પણ આ હપ્તાથી વંચિત રહી શકો છો. આ સિવાય જો મિત્રો તમારો અકાઉન્ટ નંબર પણ ખોટો હોય તો પણ તમે આવનારા હપ્તાથી વંચિત રહી શકો છો, એટલે કે તમને હપ્તો મળશે નહીં. આવી સ્થિતિમાં પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ જે છે એના ઉપર જઈને આપવામાં આવેલી ખોટી માહિતીને તમે સુધારી શકો છો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી અપાઈ છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં રચાયેલી કમિટીમાં આ નિર્ણય લેવાયો છે, જેમાં ડુંગળી નિકાસને મંજૂરી આપવામાં આવી છે. gujarat અને મહારાષ્ટ્રમાં ડુંગળીનો પાક મોટા પ્રમાણમાં થવાથી અને સ્થાનિક માર્કેટમાં ડુંગળીના ભાવ કાબૂમાં રહે તે માટે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ અંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ડુંગળીના ઉત્પાદન અને ઉત્પાદન કોસ્ટ, ડુંગળીની ઉપલબ્ધતા સહિતની વિગતો અને ખેડૂતને પોષણક્ષમ ભાવો મળે તે અંગે અમિત શાહ સાથે મીટિંગ યોજી હતી. કેન્દ્રીય ગૃહમંત્રીએ કમિટી ઓફ મિનિસ્ટર બોલાવી કે જેમાં 3 લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસને મંજૂરી અપાઈ છે, કે જેમાં બાંગ્લાદેશમાં 50,000 ટન ડુંગળીના નિકાસને મંજૂરી અપાઈ હતી. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો આધાર કાર્ડથી મળશે માત્ર 5 જ મિનિટમાં 5 લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન. તમે કોઈ પણ ગેરંટી વગર આધાર કાર્ડથી 5 લાખ રૂપિયા સુધીની લોન થોડીક જ વારમાં લઈ શકો છો અને એના માટે તમારે કોઈ પણ પ્રકારના દસ્તાવેજ આપવા પડશે નહીં. આધાર કાર્ડથી કેવાયસીની પ્રક્રિયા કરીને ટૂંક જ સમયમાં પર્સનલ લોન લઈ શકો છો. આ લોન કોને મળશે એમાં જોઈએ તો મિત્રો, લોન લેનારની ઉંમર 21 વર્ષથી લઈને 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ, તેમજ તેનો સિબિલ સ્કોર પણ સારો હોવો જોઈએ, તો તેની પાસે સારો ધંધો પણ હોવો જોઈએ અને જો પહેલાંથી જ કોઈ બેંકમાંથી લોન લીધી હોય તો તે સંપૂર્ણપણે પૂર્ણ થયેલી હોવી જોઈએ, તેમજ તેની મહિનાની આવક 15,000 રૂપિયાથી પણ વધારે હોવી જોઈએ. જો આટલી વસ્તુ મિત્રો બરાબર હશે તો તમને આધાર કાર્ડ ઉપરથી માત્ર 5 જ મિનિટમાં 5 લાખ રૂપિયા સુધીની લોન મળી શકશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો યુવાનો માટે ખુશખબર સામે આવ્યા છે.
શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂત દ્વારા આવું કહેવામાં આવ્યું છે કે યુવાધનનો શિક્ષણ સાથે કૌશલ્ય વિકાસ કરવા માટે ભવિષ્યલક્ષી આયોજન કરવું એ અમારી સરકારની પહેલી ફરજ છે. કૌશલ્ય વિકાસ ક્ષેત્રે gujaratને રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રથમ હરોળમાં લાવવા માટે આ વર્ષે બજેટમાં કૌશલ્ય વિકાસ માટે 568 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. gujarat ભવિષ્યમાં સેમી કંડક્ટર હબ બનવા જઈ રહ્યું છે. સેમી કંડક્ટર ઉદ્યોગ અનુરૂપ કુશળ માનવબળ તૈયાર કરવા માટે કૌશલ્યાદ સ્કિલ યુનિવર્સિટી ખાતે વ્યાપક તાલીમ કેન્દ્રની સ્થાપના કરવા માટે માઇક્રોન કંપની સાથે રાજ્ય સરકારે એમઓયુ પણ કર્યા છે. એટલે કે મિત્રો, આવનાર વર્ષમાં યુવાનો માટે બહુ બધી રોજગારી આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. તેમજ મિત્રો, શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂત દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે યુવાનોને આગળ લાવવા એ અમારી પહેલી ફરજ છે. તો મિત્રો, આવનાર વર્ષમાં યુવાનો માટે ઘણી બધી સારી તકો છે એ આવી શકે તેવી સંભાવના છે. તેમજ આપણું રાજ્ય gujarat હવે સેમી કંડક્ટર હબ બનવા જઈ રહ્યું છે. તેમજ યુવાનો માટે તેની કુશળ કારીગરી માટે તાલીમ કેન્દ્રો પણ ખોલવામાં આવશે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. તેમજ રોજબરોજની યોજનાની માહિતી અને લાભ લેવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ. ધન્યવાદ મિત્રો.